બનાસકાંઠા લોકસભા માટે ભાજપે ઉમેદવાર જાહેર કરતા ભાજપમાં આંતરિક વિખવાદ ખુલીને બહાર આવ્યો છે. તેમજ ઠાકોર સમાજ દ્વારા પણ ટિકિટ માંગવામાં આવી હતી, તેઓની પણ અસંતોષ સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. પરબત પટેલને ટિકિટ મળતા તેઓના સમર્થકોએ ઉજવણી કરી, પરંતુ આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કેશાજી ઠાકોર હાજર નહીં રહેતા તેઓની ગેરહાજરી પણ ઉડીને આંખે વળગી હતી. આ બાબતે કેશાજીએ જણાવ્યું કે ઉમેદવાર જાહેર થયા તેની મને કોઈ ખબર નથી, મીડિયામાં આવ્યું ત્યારે મને ખબર પડી હતી. તો ઠાકોર સમાજનો ઉભરીને આવેલો આ અસંતોષને ખાળવા માટે ભાજપની વ્યૂહરચના પણ કારગત નીવડશે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે.
બનાસકાંઠામાંથી પરબતભાઈ પટેલનું નામ મીડિયા દ્વારા મેં જાણ્યું છે અને પરબતભાઈ જિલ્લા ભાજપ કાર્યાલય ગયા એ પણ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું છે. હું આજે મારા નિવાસસ્થાન દિયોદર ખાતે હોય, મને કોઈ પ્રકારની જાણ ના હોય, હું ત્યાં હાજર રહી શક્યો નથી.